નમસ્કાર મિત્રો, JP food વિડીયોમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, આજે તમને સરસ મજાના પૌવા બતાવી દેવાના છે. આપણે આવી ગયા છે નડિયાદની અંદર. આ જોઈ લો, આ નડિયાદનું Bus stand અને આ બસ સ્ટેન્ડની આ બહાર જે જવાનો રસ્તો છે ત્યાં આગળ આ યાદેવી નાસ્તા સેન્ટર છે, શ્રી શ્રી યાદેવી નાસ્તા સેન્ટર. ત્યાં છે સુરજભાઈ. સુરજભાઈ સરસ મજાના પૌવા ખવડાવે છે ઇન્દોરી સ્ટાઇલમાં. તો ચાલો મિત્રો, આપણે તમને સરસ મજાના પૌવા બતાવી દઈએ. અને ઇન્દોરી જે સ્પેશિયલ, આમાં એમપીના પૌવા તો વધારે ફેમસ જ છે. આપણે સુરજભાઈ જોડે સરસ મજાની વાત કરીશું. ચાલો મિત્રો, જય મહારાજ સુરજભાઈ, કેમ છો?
જય મહારાજ. જય મહારાજ. બસ મજામાં.
અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છીએ.
હા.
તમે પૌવાનું બધું બહુ સરસ કામકાજ છે તમારું.
હા,
અમને બે ત્રણ જગ્યાએથી સજેશન મળ્યું હતું, તો આજે તમારે ત્યાં આવી ગયા છે અમે. શું ભાવ રાખ્યો છે અને ટાઈમિંગ શું છે અને એની બધી થોડી વાત કરજો.
4થી 10 વાગે.
4થી 10, સવારે 4થી 10. ઓકે
નામ સુરજભાઈ.
સુરજભાઈ, અને શું ભાવ રાખ્યો છે પ્લેટનો એની વાત કરજો.
એ 20 રૂપિયા પ્લેટ.
20 રૂપિયા પ્લેટના. ઓકે.
ખાવ તો 20, પાર્સલના 20.
પાર્સલનો કોઈ ચાર્જ છે?
નહીં, સેમ છે.
ઓહો, સરસ સરસ. આ ડીશ સરસ તૈયાર થાય છે. સુરજભાઈ સરસ ડીશ તૈયાર કરે, તમને બતાવી દઈએ મિત્રો. વાહ ભાઈ,
ખાને કા
સ્પેશિયલ મસાલા.
સ્પેશિયલ ઇન્દોરી.
ઓહો, ધાણાથી સરસ ગાર્નિશ કરી દીધું છે જો મિત્રો, અને લીંબુ.
લસણ.
સુરજભાઈ, કેટલા ટાઈમથી આગળ તમારું પૌવાનું કામકાજ છે એની થોડી વાત કરો.
હા, અમારે 2 વર્ષ થઈ ગયા.
આ જગ્યા પર 2 વર્ષ થઈ ગયા.
હા, 2 વર્ષ થઈ ગયા.
ઓકે
ખાવાની પાર્સલ. અરે યાર.
સુરજભાઈ, અમારા બધા વ્યુઅર મિત્રોને અહીં આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગ થોડી વાત કરી દો.
હા, ये Nadiad Bus stand,
હા,
ये જેકે મેડિકલ का બાજુમાં.
બરોબર. અને ટાઈમ શું હોય છે તમારો?
એ હવાના 5 થી 10 વાગે સુધી.
સવારે 5થી 10 વાગ્યા સુધી.
10 વાગે સુધી.
ઓકે,
सब डालो सर, कब डिश कर दो. अच्छा,
વાહ. ગાજર અને બીટ ને બધું આવી જશે જો મિત્રો. 20 રૂપિયામાં ભરી ભરીને ખવડાવવાનું.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
લાલા.
હા ભાઈ, લાલાભાઈ, તમે કેટલા ટાઈમથી અહીંયા આગળ સુરજભાઈના ત્યાં પૌવા ખાવા આવો છો?
હા, એક વર્ષથી.
એક વર્ષથી. કેવો ટેસ્ટ લાગે છે તમને?
સારો લાગે છે.
ઓકે. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે તમારું?
સીતારામભાઈ નામ મારું.
સીતારામભાઈ, કેટલા ટાઈમથી અહીંયા આગળ પૌવા ખાવા આવો છો?
હા, હું 1.5-2 વર્ષથી આવું છું. બહુ સરસ ટેસ્ટ છે પૌવાનું.
બરોબર. હા, અને શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રોને આવવા માટે?
હા, કિલોમીટરને એવું છે કે Bus stand સામે છે, જે કે મેડિકલ સ્ટોરની બાજુમાં.
હા,
બહુ સરસ ટેસ્ટ છે.
બરોબર. હા, ઓકે, <laughs> Thank you.
બધા આવો અને મજા માણો. જય મહારાજ.
જય મહારાજ.